નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર પાંચની અંદર આજે આપણે મેન્ડેલીફના વર્ગીકરણની મર્યાદાઓ વિશે અભ્યાસ કરીશું. હાઇડ્રોજનની ઇલેક્ટ્રોનીય રચના આલ્કલી ધાતુઓને મળતી આવે છે. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક છે. એક પરમાણુ ક્રમાંક હોવાના કારણે એની ઇલેક્ટ્રોનીય રચના પણ એક થશે. તો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોનીય રચના આલ્કલી ધાતુઓને મળતી આવે છે. આલ્કલી ધાતુઓની માફક આલ્કલી ધાતુઓની માફક હાઇડ્રોજન પણ હેલોજન, ઓક્સિજન અને સલ્ફર સાથે એક સમાન સૂત્ર ધરાવતા સંયોજનો બનાવે છે, જે અહીં કોષ્ટકમાં ઉદાહરણ સ્વરૂપે આપણને બતાવવામાં આવેલા છે. તો હાઇડ્રોજનના સંયોજનો એચ સીએલ એટલે હાઇડ્રોજન ક્લોરાઇડ કે hydrochloric acid, H two O એટલે પાણી કે hydrogen oxide, H two S એટલે હાઇડ્રોજન સલ્ફાઇડ. હવે સોડિયમના સંયોજનો એનએસીએલ એટલે સોડિયમ ક્લોરાઇડ, એને સામાન્ય રીતે મીઠું પણ કહેવામાં આવે છે. એન એ ટુ ઓ એટલે sodium oxide, N A two S એટલે સોડિયમ સલ્ફાઇડ. તો આલ્કલી ધાતુઓની માફક હાઇડ્રોજન પણ હેલોજન, ઓક્સિજન અને સલ્ફર સાથે એક સમાન સૂત્ર ધરાવતા સંયોજનો બનાવે છે. એ આપણે કોષ્ટકમાં જોયા હાઇડ્રોજનના સંયોજનો H C L, H two O, H two S. એવી જ રીતે સોડિયમના સંયોજનો N A C L, N A N A two O, N A two S. બીજી તરફ હેલોજનની માફક હાઇડ્રોજન પણ દ્વિપરમાણુય અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, તેમજ તે ધાતુઓ અને અધાતુઓ સાથે સંયોજાઈને સહસંયોજક સંયોજનો બનાવે છે. બીજી તરફ હેલોજનની માફક હાઇડ્રોજન પણ દ્વિપરમાણુય અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, તેમજ તે ધાતુઓ અને અધાતુઓ સાથે સંયોજાઈને સહસંયોજક સંયોજનો બનાવે છે. હવે આપણે સૌપ્રથમ મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની પ્રથમ મર્યાદા વિશે જોઈશું. તો મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની પ્રથમ મર્યાદા હતી કે ચોક્કસપણે આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનને નિશ્ચિત સ્થાન આપી શકાય નહીં. તો મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની પ્રથમ મર્યાદા હતી કે પોતાના આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનને યોગ્ય સ્થાન આપી ન શક્યા, એ એની પ્રથમ મર્યાદા હતી. તે પોતાના આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનને યોગ્ય સ્થાન આપી ન શક્યા. તો તમારે મેન્ડેલીફની આવર્ત કોષ્ટકની પ્રથમ મર્યાદા યાદ રાખવાની. મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની આવર્ત કોષ્ટકની પ્રથમ મર્યાદા હતી કે પોતાના આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનને યોગ્ય સ્થાન આપી ન શક્યા. મેન્ડેલીફે તત્વોના આવર્તી વર્ગીકરણ આપ્યા બાદ લાંબા સમય પછી સમસ્થાનિકો શોધાયા. હવે સમસ્થાનિકો કોને કહેવાય એ આપણને ખબર હોવી જોઈએ. તો જે તત્વોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય, જે તત્વોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે પરંતુ તેના પરમાણ્વીય દળ જુદા જુદા હોય છે તેમને સમસ્થાનિકો કહેવામાં આવે છે. તો કોઈપણ તત્વના સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે પરંતુ તેના પરમાણ્વીય દળ જુદા હોય છે એને સમસ્થાનિકો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજનના સમ સમસ્થાનિકોની વાત કરીએ તો હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિકો હતા. તમે અહીં જોઈ શકો છો, આ પ્રોટિયમ છે, આ બીજા નંબરનો સમસ્થાનિક ડ્યુટેરિયમ છે અને ત્રીજા નંબરનો સમસ્થાનિક ટ્રિટિયમ છે. તો અગાઉ આપણે વ્યાખ્યામાં જોઈ ગયા તેમ સમાન તત્વના પરમાણુઓ કે જે સમાન પરમાણ્વીય ક્રમાંક ધરાવે છે, તો હાઇડ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક એક છે, આ તમે નીચે જોઈ શકો છો. તો સમાન તત્વના પરમાણુઓ કે જે સમાન પરમાણ્વીય ક્રમાંક સમાન પરમાણ્વીય ક્રમાંક ધરાવે છે પરંતુ અસમાન દળાંક ધરાવે છે. તો હાઇડ્રોજનનો દરેક સમસ્થાનિક અહીં તમે જોઈ શકો છો, આ છે પ્રોટિયમ, એનો પરમાણ્વીય દળાંક એક છે, ડ્યુટેરિયમનો પરમાણ્વીય દળાંક બે છે અને ટ્રિટિયમનો પરમાણ્વીય દળાંક ત્રણ છે. તો સમાન તત્વના પરમાણુઓ કે જે સમાન પરમાણ્વીય ક્રમાંક પરંતુ અસમાન દળાંક ધરાવે છે તેને સમસ્થાનિકો કહે છે. તો હાઇડ્રોજન પરમાણુના ત્રણ સમસ્થાનિકો છે, પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ.
આમ આમ બધા તત્વોના સમસ્થાનિકો મેન્ડેલીફના આવર્ત નિયમ માટે એક પડકાર હતો. તો બધા તત્વોના સમસ્થાનિકો મેન્ડેલીફના આવર્ત નિયમ માટે એક પડકાર હતો. બીજી સમસ્યા એ પણ હતી કે એક તત્વથી બીજા તત્વ તરફ આગળ વધતા પરમાણ્વીય દળ નિયમિત રૂપથી વધતા ન હતા. આથી જ તે અનુમાન લગાવવું મુશ્કેલ થઈ ગયું હતું કે બે તત્વો વચ્ચે કેટલા તત્વો શોધી શકાય છે. વિશેષ રૂપે જ્યારે આપણે ભારે તત્વોનો વિચાર કરીએ છીએ ત્યારે. તો મેન્ડેલીફ માટે આવર્ત કોષ્ટકમાં વિવિધ તત્વોના સમસ્થાનિકોની ગોઠવણી માટે એક પડકાર હતો. તત્વોની ગોઠવણી દરમિયાન એક તત્વથી બીજા તત્વ તરફ આગળ વધતા પરમાણ્વીય દળ નિયમિત રૂપથી વધતા ન હતા. આથી તે અનુમાન લગાવવું મુશ્કેલ થઈ ગયું હતું કે બે તત્વો વચ્ચે કેટલા તત્વો શોધી શકાય છે. તો આ રીતે તમે મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની મર્યાદાને સમજી શકો છો. તો મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની જે પ્રથમ મર્યાદા છે એ તમારે હંમેશા યાદ રાખવાની. તો મેન્ડેલીફના આવર્ત કોષ્ટકની પ્રથમ મર્યાદા હતી કે પોતાના આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજનને યોગ્ય સ્થાન આપી ન શક્યા. આ મર્યાદા એક માર્ક્સની અંદર પણ પૂછાઈ શકે છે, એટલે આ મર્યાદા તમારે હંમેશા યાદ રાખવાની. તો આજનો વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ.